ડભોઈ નગરમાં જન્માષ્ટમી પર્વની શાનદાર ઉજવણીની વૈષ્ણવો દ્વારા તડામાર તૈયારીઓ. ભગવાન શ્રીકૃષ્ણ જન્મ જયંતીના જન્માષ્ટમી મહોત્સવ પર્વ ડભોઈ નગરીની વૈષ્ણવ હવેલીઓમાં ધૂમધામથી ઉજવવામાં આવશે. ડભોઈ નગરમાં ત્રણ વૈષ્ણવ હવેલી આવેલ છે. ઝારોલા વાગા ખાતે આવેલ શ્રી દ્વારકાધીશ મંદિર, જ્યારે વિસાલાડ વાગામાં આવેલ શ્રીનાથજી પ્રભુની હવેલી અને ઉમા સોસાયટીમાં આવેલ છોટે દ્વારકાધીશનું મંદિર. આ તમામ વૈષ્ણવ હવેલીઓને ધજા, પતાકા તથા લાઇટ ડેકોરેશન અને ફુલાર વડે શણગારવામાં આવનાર છે. જન્મ ઉત્સવ ઉજવણીની તડામાર તૈયારીઓને વૈષ્ણવો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે. સોમવારના રોજ જન્માષ્ટમી હોવાથી ડભોઈ નગરમાં આવેલ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ હવેલીઓમાં વિવિધ ખેલના દર્શન થશે, એ માટે મુખિયાજી દ્વારા મંદિરમાં સજાવટ શરૂ કરી દેવામાં આવેલ છે. ઝારોલા વાગા ખાતે આવેલ શ્રી દ્વારકાધીશ મંદિરમાં જન્માષ્ટમીના દિવસે સવારના 6 કલાકે મંગળા આરતી થશે, જ્યારે પંચામૃતના દર્શન સવારના 6:30 કલાકે થશે અને 10 કલાકે શણગાર આરતીના દર્શન થશે. રાત્રિના 9થી 11 કલાક સુધી જાગરણના દર્શન થશે. રાત્રિના 12ના ટકોરે જન્મોત્સવના દર્શન થતાની સાથે જ શંખનાદથી વાતાવરણ ગુંજી ઉઠશે, જ્યારે જન્મહિત આનંદ ભયોના કીર્તનોથી વાતાવરણ ભક્તિમય બની જશે. એ સમયે હજારો વૈષ્ણવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડશે. વૈષ્ણવ ભાવ વિભોર બની જન્મનો આનંદ વ્યક્ત કરશે. આ અમૂલ્ય દર્શનનો લાવો લેવા વૈષ્ણવો અધીરા બની રાહ જોઈ રહ્યા છે. જન્માષ્ટમી પછી બીજે દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. શ્રી દ્વારકાધીશ હવેલી ખાતે સવારના 9:30 કલાકે સોનાના પલના દર્શન થશે, જેમાં નાના બાળકો ગોવાળિયા બની મંદિરમાં લટકાવવામાં આવેલ માખણની માટલી ફોડશે અને નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠશે. આ સમયે વૈષ્ણવ મહિલાઓ આ ઉત્સવની વધાઈ લઈને આનંદ અનુભવે છે. ફઝલ રઝા ખત્રી, karjansandesh news.